નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજુ વાતોમાં આજની આપણી સત્ય કથા છે ધ લોક ઓફ નીલમબાગ અઢારસો પાદરના ધણી ભાવનગરના મહારાજા કૃષ્ણકુમાર સિંહજી એક વખત નગર ચર્ચામાં નીકળે છે તે વખતે તેમને અન્નદાતા જય માતાજી એવા શબ્દો કાનમાં અથડાયા મહારાજા પાછો ફરી જુએ તો સામે જેની આંખમાં ખુમારી છે તેઓ બકરીઓ ચરાવતો એક ગરીબ યુવાન પોતાના મહારાજાને આદરથી પ્રણામ કરીને ઊભો હતો શું નામ છે તારું રાજાએ પૂછ્યું મુબારક અન્નદાતા યુવાને જવાબ આપ્યો ફરી મહારાજાએ પૂછ્યું કે ભાવનગર માટે કામ કરીશ જરૂર મહારાજ કેમ નહીં તેમને નીલમબાગ પેલેસમાં ચોકીદારની નોકરી આપવામાં આવી ધીરે ધીરે તેમની ઈમાનદારી જોઈને તેમને નીલમબાગ પેલેસના રાજખજાનાની ચાવીઓની જવાબદારી સોંપવામાં આવી ખજાનામાં મહારાણીના મોંઘા ઘરેણાં પણ રહેતા મહારાણીને જ્યારે પ્રસંગોપાત ઘરેણાં જોઈતા હોય ત્યારે મુબારક ચાવીઓ આપે એટલે મહારાણી તેમાંથી જોઈતા ઘરેણાં લઈ લે અને પછી ફરીથી એ જ પટારાઓમાં ઘરેણાં મૂકીને ચાવીઓ મુબારકને સોંપી દે આ નિત્યક્રમ હતો આ જ ઘરેણાઓમાં મહારાણીને સૌથી પ્રિય એવો હીરા જડીત હાર પણ રહેલો હતો એક વખત એવું બન્યું કે પટારામાં જે હાર જોવા ના મળ્યો મહારાણીએ ખૂબ શોધ્યો પણ હાર મળે જ નહીં મહારાણીને મુબારક પર અપાર ભરોસો હતો તેમ છતાંય નાનો માણસે ભૂલ નહીં કરી હોય ને એવા વિચારોથી બેસેન રહેવા લાગ્યા થોડા સમય પછી મહારાણીની બેચેની ભાવનગર મહારાજથી છૂપી ના રહી કારણ પૂછવામાં આવ્યું ત્યારે રાજહટ સામે મહારાણીએ હાર અંગે આખી વાત કરી ભાવનગર મહારાજાએ તરત જ આદેશ કર્યો કે મુબારકને રાજદરબારમાં હાજર કરો નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો મુબારક જ્યારે ભાવનગર ઠાકોર સાહેબ સમક્ષ હાજર થયો ત્યારે હાર અંગે પ્રેમથી મુબારકને પૂછવામાં આવ્યું ત્યારે મુબારકે આ અંગે સાવ અજાણ હોવાનું જણાવ્યું ભાવનગર મહારાજાએ પણ મુબારકને કોઈ ઠપકો આપ્યા વગર જવા દીધો પરંતુ મુબારક હારની ચોરીના લાગેલા આળથી બેચેન બની ગયો સીધો જ ઘરે ગયો અને નમાઝનો રૂમાલ પાથરી આકાશ તરફ મીટ માંડીને અલ્લાહ તાલાને એક જ અરજ કરી કે જો મેં ઈમાનદારીપૂર્વક નોકરી કરી હોય અને ક્યારેય હું ઈમાન ચૂક્યો ના હોય તો ક્યાં તો ચોરીના આળમાંથી મુક્ત કરાવજે ને ક્યાં તો મને મારા શરીરથી જીવને બસ આટલો જ અંતરનો પોકાર કરીને ઘરના એક ખૂણામાં બેસીને પ્રાર્થના કરવા લાગ્યો અને અન્ન જળનો ત્યાગ કરી દીધો કુદરતનો પણ એક સર્વશ્રીકૃત નિયમ છે સત્યની કસોટી થાય પણ છેવટે જીત તો સત્યની જ થાય એ જ રાતે અચાનક મહારાણીને ગાઢ નિંદ્રામાંથી અચાનક જ એકાએક બેઠા થઈ ગયા ને યાદ આવી ગયું કે ઉતાવળમાં હાર પટારામાં મૂક્યો જ ન હતો પણ અરીસા પાસે રાખી દીધો હતો તરત જ તપાસ કરતાં હાર મળી આવ્યો રાત્રે જ ભાવનગર મહારાજને હાર મળી ગયાની જાણ કરવામાં આવી બંનેને ખૂબ પસ્તાવો થયો કે મુબારક પર ખોટી શંકા કરી એક નેક ઇન્સાનનો આત્મા દુભાવ્યો સવારે મુબારકને નીલમબાગ પેલેસના રાજદરબારમાં બોલાવવામાં આવ્યો અને હાર મળી ગયાની જાણ કરી અને આત્મો દુભાયો હોય તો માફી માંગી હાર મળી ગયો છે એ વાતની ખબર પડતા જ મુબારકના જાણે જીવમાં જીવ આવ્યો હોય એમ આકાશ ભણી મીટ માંડીને સજળ નહીને એટલું જ બોલ્યો કે હે પરવર દિગાર તે આજ મારી ઇજ્જત બચાવી દીધી બસ આટલું કહીને મુબારકે રાજ ખજાનાની ચાવીઓ ભાવનગર મહારાજાને સોંપી દીધી ભાવનગર મહારાજાએ ખૂબ આગ્રહ કર્યો ત્યારે માંડ મુબારક ફરીથી ચોકીદાર તરીકે નોકરીએ રહેવા સહમત થયો વર્ષો સુધી મુબારક નીલમબાગ પેલેસની ચોકીદારી કરતો રહ્યો મુબારકની ઈમાનદારી વફાદારી અને કર્તવ્ય નિષ્ઠા પર કોઈ શક ન કરી શકે એવી છાપ અને ધાક મુબારકની ભાવનગર રાજમાં વર્તાતી વર્ષો બાદ એક દિવસ ભાવનગર મહારાજને સમાચાર મળ્યા કે નીલમબાગ પેલેસનો ચોકીદાર મુબારક આજ અલ્લાહને પ્યારો થઈ ગયો છે મહારાજાને પણ આંખે આંસુ આવી ગયા પોતાના સેવકોને આદેશ કર્યો કે મુબારકનો જનાજો નીકળે ત્યારે મને જાણ કર્યું મારે મારા મુબારકને અંતિમ વિદાય અને કાંધ આપવા જેવું છે મુબારકના મૃત્યુને કલાકો વીતવા છતાં મુબારકના જનાજાના સમાચાર ના મળતા ભાવનગર તપાસ કરાવવા માણસોને મોકલ્યા ત્યારે ખબર પડી કે મુબારકને જનાજામાં ઓઢાડવાનું કફન ખરીદવાના પણ મુબારકના પરિવાર પાસે પૈસા નથી ભાવનગર મહારાજ આટલું સાંભળતા જ ચોધાર આંસુએ રડી પડ્યા કે નીલમબાગ પેલેસના રાજ ખજાનાની ચાવીઓ જેને હસ્તક રહેતી એવા મારા મુબારકની આવી હાલત તરત જ ભાવનગર મહારાજાએ હુકમ કર્યો કે ભાવનગર રાજને શોભે એ રીતે મુબારકની અંતિમ વિધિ કરવામાં આવે અને મુબારકના પરિવારને તમામ મદદ કરવામાં આવે અને મુબારકની આવી હાલત કેમ થઈ એની તપાસ કરતાં માલુમ પડ્યું કે મુબારકને જે પગાર મળતો તે જરૂરિયાતમંદને મદદ કરવામાં ખર્ચી નાખતો નીલમ બાગના ચોકીદાર મુબારકનો જનાજો નીકળ્યો ત્યારે ભાવનગરના મહારાજાએ એક ઈચ્છા વ્યક્ત કરીને એ ઈચ્છા પૂરી પણ કરી કે મારા મુબારકને તમે જરૂર કાંધ દેજો પણ એક કાંધ તો હું જ શરૂઆતથી અંત સુધી હું જ આપીશ ભાવનગર મહારાજ મુબારકના ઘરથી કબ્રસ્તાન સુધી ઉઘાડા પગે ચાલ્યા હતા અને કાંધ દીધી હતી આજે પણ ભાવનગરના મુસ્લિમ કબ્રસ્તાનમાં મુબારકની કબર છે અને ભાવનગરના મહારાજાએ મુબારકની કબર પર કબરનું નામ કોતરાવ્યું છે ધ લોક ઓફ નીલમબાગ